નવસારી જિલ્લાના બિલીમોરામાં પાણી પુરવઠા વિભાગના ક્લાસ વન અધિકારી સહિત દસ લોકોની સુરત સીઆઈડી ક્રાઇમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે બાર કરોડ અડતાલીસ લાખની ઉચાપત કેસમાં આ તમામની ધરપકડ કરવામાં આવી છે બિલીમોરામાં પાણી પુરવઠા વિભાગમાં કામના ખોટા બિલો રજૂ કરીને સરકારી તિજોરીમાંથી બાર કરોડ અડતાલીસ લાખની ઉચાપત કરવામાં આવી છે આ કેસની તપાસ કરી રહેલી સુરત સીઆઈડી ક્રાઇમે બિલીમોરા પાણી પુરવઠા વિભાગના ક્લાસ વન અધિકારી અને અન્ય ચાર અધિકારીઓ અને પાંચ કોન્ટ્રાક્ટર્સની ધરપકડ કરી છે આ તમામને જજના નિવાસસ્થાને રજુ કરીને સુરત સીઆઈડી ક્રાઈમ દ્વારા 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા જેમાં જજ દ્વારા આ તમામ આરોપીઓના 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અમે પાણી પહોંચાડને કે લિયે જો યોજના છે કોઈ યોજનાઓ મે વહા પર પાણી પહોંચાડને કે લિયે પાઇપલાઇન બોરવેલ વગેરે જો બનાને કી કાર્યવાહી છે વો ગવર્નમેન્ટ દ્વારા કી જાતી હે વો વહા પર એક્ચ્યુઅલ કામ નહીં કરકે ઉસકે લિયે आ, वो काम हुआ है ऐसा दिखा के उसके लिए गवर्नमेंट के साथ मिसअप्रोप्रिएशन किया गया गवर्नमेंट के पैसों का एट प्रेजेंट कुल 94 कामों का वेरिफिकेशन विजिलेंस द्वारा किया गया उसमें है उसमें 90 ऐसे हैं कि जहाँ पर कुछ काम भी नहीं हुआ है और उसके पैसे ऑलरेडी गवर्नमेंट से लिए गए हैं और पेड हो गए हैं वो और अप्रोक्सीमेटली अभी नौ करोड़ के करीब करीब ये पहुँचा हुआ है और अभी वेरीफिकेशन जारी है कुल ચૌદ આરોપી કે ખાતે એફઆઈઆર થી દસ એક્યુઝ અરેસ્ટ કહે પાંચ ગવર્મેન્ટ સર્વન્ટ હૈ પાંચ કોન્ટ્રાક્ટર હૈન્ડર